નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખુશ ખબર છે કે બીએસએફમાં છે તે નવી ભરતી આવી છે, તે પણ ત્રણ હજાર નવસો અને અઠ્ઠાણું પદ માટે. તો ફોર્મ ભરવાની છે તે ટૂંક સમયમાં શરૂઆત થવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો કે ફોર્મ ભરવાની તારીખ ક્યારથી ચાલુ છે તે સંપૂર્ણ માહિતી છે તે આપણે આ વિડીયોમાં જણાવવાના છે. તો મિત્રો, તમને મનમાં એક પ્રશ્ન ઉદ્ભવતો હશે કે ટ્રેડમેન શું છે? તો BSF ટ્રેડમેન એ એવી પોસ્ટ છે જેમાં વિવિધ વ્યવસાયો ટ્રેડર્સ માટે ભરતી થાય છે. ટ્રેડ્સમેનનો અર્થ એ છે કે આ જવાનો કોઈ ખાસ કુશળતા હોય છે, જેમ કે કુક, રસોઈયો, વોટર કેરિયર, નાઈ, ધોબી, માળી, મેસ વેઇટર, ઇલેક્ટ્રિશિયન, પેન્ટર, મકાન મિસ્ત્રી, પ્લમ્બર, કાર્પેન્ટર, કડિયો જેવા વિવિધ વિવિધ ટ્રેડોમાં ભરતી થાય છે. યોગ્યતા, તો યોગ્યતામાં શૈક્ષણિક લાયકાત છે તે ઓછામાં ઓછી દસ પાસ એટલે કે મેટ્રિક પાસ હોવી જોઈએ. ટ્રેડ પ્રમાણપત્ર, તો સંબંધિત ટ્રેડમાં આઈટીઆઈ પાસ અથવા અનુભવ જરૂરી હોઈ શકે. ઉંમર મર્યાદા, તો ઉંમર મર્યાદા છે તે અઢારથી લઈ અને પચીસ વર્ષ. એસસી એસટી માટે પાંચ વર્ષ છૂટછાટ છે અને ઓબીસી માટે છે તે ત્રણ વર્ષ છૂટછાટ મળી રહેશે. પ્રાંશિક તંદુરસ્તી, તો શારીરિક માપદંડ અને મેદાન પરીક્ષા અનિવાર્ય છે. તો મિત્રો, પરીક્ષા પ્રક્રિયા છે તે ચાર સ્ટેજમાં થાય છે. પહેલું લિખિત પરીક્ષા, બીજું છે ફિઝિકલ સ્ટાન્ડર્ડ ટેસ્ટ એટલે પીએસટી અને ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ એટલે પીએટી, ટ્રેડ ટેસ્ટ તે વ્યવસાય કુશળના પરીક્ષણ અને ચોથું મેડિકલ પરીક્ષા. મેડિકલ પરીક્ષા પણ તમારે લેવામાં આવે છે. તો લિખિત પરીક્ષાનો સિલેબસ જનરલ નોલેજ, સામાન્ય જ્ઞાન, રિઝનિંગ, મેથ્સ, અંકગણિત, હિન્દી અથવા અંગ્રેજી, તમે બંનેમાંથી ગમે તે એક ભાષા સિલેક્ટ કરી શકશો. અને ટ્રેડ સંબંધિત તમે જે ટ્રેડમાં તમારું ફોર્મ ભરાયું હશે તેના સંબંધિત પ્રશ્નો પૂછવામાં આવશે. તો ચારેય વિભાગો છે તે પચીસ પચીસ માર્કના આવશે, તે તેથી ટોટલ પ્રશ્ન છે તે સો અને સો માર્કનું પેપર રહેશે. તો પગાર ધોરણ, પગાર ધોરણ છે એ લેવલ ત્રણ મુજબ એકવીસ હજાર સાતસો રૂપિયાથી ઓગણસિત્તેર હજાર સો રૂપિયા, પે મેટ્રિક્સ લેવલ થ્રી. અન્ય સરકારી લાભો પણ ઉપલબ્ધ છે. અરજી કેવી રીતે કરવી? તો બીએસએફની અધિકૃત website S T B S double slash R E C R E C double T dot B S F dot government dot in પર જઈ ઓનલાઈન અરજી કરવી પડે છે. જરૂરી દસ્તાવેજો છે તે અપલોડ કરવા પડશે. તો અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? તો અરજી કરવા માટે છે તે દસમાનું સર્ટિફિકેટ, ટ્રેડ આઈટીઆઈ પ્રમાણપત્ર જો હોય તો, આધાર કાર્ડ, ફોટો અને sign, category certificate, S C S T અને ઓબીસી વાળાને છે તે કેટેગરી સર્ટિફિકેટ એટલે કે ક્રિમિનલ નોન ક્રિમિનલ સર્ટિફિકેટ છે તે આપવું ફરજિયાત છે. જો મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.